નમસ્કાર મિત્રો મિત્રો મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો વડોદરામાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે, ત્યારે પોલીસ પણ કડક કાર્યવાહી કરી રહી છે. આગળ વાત થશે, વારાણસી ગેંગ રેપનો મુદ્દો સામે આવ્યો હતો, પીએમએ કડક કાર્યવાહીના આદેશ પણ આપી દીધા છે. ત્યારે આગળ વાત થશે, કાશી મારી છે અને હું કાશીનો છે, તો પીએમ મોદીએ જણાવ્યું છે. ત્યારે આગળ વાત થશે, આણંદના ખેડૂતો માટે કામના સમાચાર સામે આવ્યા છે. આગળ વાત થશે, વિસાવદરને સીએમએ આપી છે મોટી ભેટ. આગળ વાત થશે, મોટો પર્દાફાશ, પંદરસો છોકરીઓનું ખરીદ વેચાણ સામે આવ્યું હતું. ત્યારે વાત થશે, મણિપુરમાં મોટી કાર્યવાહી હાથ ધરવામાં આવી છે, ત્રણ આતંકીની ધરપકડ પણ કરવામાં આવી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. છેલ્લા ચોવીસ કલાકમાં સુરક્ષા દળોએ મણિપુરમાં સર્ચ ઓપરેશન હાથ ધર્યું, મોટી માત્રામાં હથિયારો અને દારૂગોળો જપ્ત કર્યો. ઇમ્ફાલ પૂર્વના સાંગોલ માર્ગ વિસ્તારમાંથી S M G gun, pistol, hand grenade, detonator, bulletproof jacket સહિત ઘણી વસ્તુઓ મળી આવી હતી. ચુરાચંદપુરમાંથી બાવીસ રાઇફલ અને અન્ય હથિયારો મળી આવ્યા. ત્રણેય સક્રિય આતંકવાદીઓની ધરપકડ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોટો પર્દાફાશ, પંદરસો છોકરીઓનું ખરીદ વેચાણ સામે આવ્યું હતું. જયપુરમાં સર્વ સમાજ ગાયત્રી ફાઉન્ડેશન નામની એનજીઓ સમૂહ લગ્નની આડમાં માનવ તસ્કરી કરતી હતી. ફેસબુક દ્વારા યુપી, બિહાર, પશ્ચિમ બંગાળની છોકરીઓને નોકરીની લાલચ આપીને લાવવામાં આવતી હતી. નકલી દસ્તાવેજો વડે છોકરીઓના લગ્ન કે સોદા થતા હતા. એક સગીરાની ફરિયાદના આધારે પોલીસે ગાયત્રી સહિત પાંચની ધરપકડ કરી છે. પૂછપરછમાં પંદરસોથી વધુ છોકરીઓના ખરીદ અને વેચાણની માહિતી સામે આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિસાવદરને સીએમએ આપી છે મોટી ભેટ. ભૂપેન્દ્રભાઈ પટેલે વિસાવદરમાં માર્કેટિંગ યાર્ડથી જૂનાગઢ માટે કુલ ચોરાણું કરોડના વિકાસ કાર્યોનું ઈ લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું. આમાં વંથલી તાલુકાના બીજ નિગમ ગોડાઉન, જૂનાગઢ શહેર બીઆરસી ભવન અને કેશોદ ગવર્મેન્ટ ગર્લ્સ હાઈસ્કૂલ સામેલ છે. આમાં છત્રીસ પોઈન્ટ પંચાણું કરોડના વિકાસ કામોનું ઈ લોકાર્પણ પણ થયું હતું. ઉલ્લેખનીય છે કે ટૂંક સમયમાં વિસાવદર વિધાનસભાની પેટા ચૂંટણી યોજાશે, તે પહેલાં આ બધું થઈ રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આણંદના ખેડૂતો માટે કામના સમાચાર. સિંચાઈ વિભાગ આણંદ જિલ્લાના ખેડૂતો પર મહેરબાન થયું છે. ખેડૂતો માટે સિંચાઈ વિભાગે નિર્ણય લીધો છે, તે મુજબ ઉનાળુ પાકને જોતા ખેતી પાક માટે પાણી છોડવામાં આવ્યું છે. પંદર એપ્રિલ સુધી કેનાલોમાં આઠસો ક્યુસેક પાણી છોડવામાં આવ્યું છે. આ પાણી છોડાતા એક પોઈન્ટ વીસ લાખ હેક્ટર જમીનને પાણી મળશે. આણંદ અને ખેડા જિલ્લામાં બાજરી, ડાંગર તેમજ કેળા સહિત શાકભાજી અને કઠોળનું વાવેતર કરાયું છે. આ પાણી આ પાકને ઉપયોગી બનનારું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વારાણસીના મેદીગંજમાં જાહેર સભામાં પીએમ મોદીએ હર હર મહાદેવના નારા સાથે પોતાના સંબોધનની શરૂઆત કરી. તેમણે કહ્યું છે કે તેઓ કાશીના લોકોના પ્રેમના ઋણી છે.
કાશી મારી છે અને હું કાશીનો છું. બનારસમાં દસ વર્ષમાં વિકાસની ગતિવિધિ વધી છે. કાશી પૂર્વાંચલનું આર્થિક કેન્દ્ર બન્યું છે. કાશી પ્રાચીન નથી, પ્રગતિશીલ છે. જે લોકો સત્તા મેળવવા માટે દિવસ રાત રમત રમે છે, તેમનો સિદ્ધાંત છે પરિવારનો સાથ, પરિવારનો વિકાસ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વારાણસી ગેંગરેપના સમાચાર સામે આવ્યા છે. પીએમએ કડક કાર્યવાહીના આદેશ આપ્યા છે. પીએમ મોદી તેમના સંસદીય ક્ષેત્ર વારાણસીની મુલાકાતે હતા. તેમણે એરપોર્ટ પર જ સીપી પાસેથી વારાણસી ગેંગરેપ વિશે માહિતી મેળવી લીધી. તેમણે ગુનેગારો સામે કડક કાર્યવાહી કરવાનો આદેશ આપ્યો છે, જેથી ભવિષ્યમાં આવી ઘટના ફરીથી ન બને. વિદ્યાર્થીનીનું અપહરણ કરીને તેને ગેંગરેપ કરવામાં આવ્યો હતો. આ કેસમાં નવ લોકોની ધરપકડ થઈ છે અને અન્ય લોકોની શોધખોળ પણ ચાલુ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં અસામાજિક તત્વો બેફામ બન્યા છે. વડોદરાના સોમા તળાવ ચાર રસ્તા પાસે આવેલા પાન પાર્લર પર અસામાજિક તત્વોએ આતંક મચાવ્યો હતો. સિગારેટ લીધા બાદ રૂપિયા ન આપ્યા અને દુકાનદાર સાથે બોલાચાલી કરીને મારામારી અને તોડફોડ કરી હતી. આરોપીઓ સ્ટૂલ લઈને દુકાનદાર ઉપર તૂટી પડ્યા હોવાનો વિડીયો પણ સામે આવ્યો. વેપારીએ વાડી પોલીસમાં ફરિયાદ નોંધાવતા પોલીસે આ શખ્સોની અટકાયત કરી છે અને તેમની પાસે માફી મંગાવીને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.